ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા તાલુકાની અગિયારમી શાળાનું પાદરા તાલુકાના સાંઢા ગામે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત બનેલી નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સૌ ભણે સૌ આગળ વધે તે હેતુથી સરકાર દ્વારા પાદરા તાલુકામાં અલગ અલગ જગ્યા પર નવીન પ્રાથમિક શાળાઓ બનાવવામાં આવી રહી છે, જે અંતર્ગત આજરોજ પ્રાથમિક શાળા સાંઢા ગામે નેવું લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જેનું લોકાર્પણ આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સભ્ય ગિરવતસિંહ, ડબકા તાલુકા પંચાયતના સભ્ય પ્રદીપસિંહ જાદવ, ભાજપ સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ વડોદરા જિલ્લાના અધ્યક્ષ મહેન્દ્રસિંહ મહિડા, મહામંત્રી બિપિન પટેલ, તાલુકા મંત્રી મહેશ પ્રજાપતિ સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળા લોકાર્પણ શૃંખલામાં આગામી સમયમાં બીજા અન્ય ગામોની શાળાનું પણ લોકાર્પણ કરવામાં આવનાર છે.
ગુજરાતનું ભવિષ્ય મજબૂત કરવા માટે ગુજરાત સરકાર એ શિક્ષણ ઉપર ખૂબ જ ધ્યાન આપી રહી છે, શિક્ષણને ખૂબ જ મહત્વ આપી રહી છે. તે અંતર્ગત પાદરા તાલુકાની સાંઢા શાળાને એંસી લાખ રૂપિયાના ખર્ચે નવીન બનાવવાનું કાર્ય પૂર્ણ થયું છે. આજ રોજ તેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અત્યાધુનિક સુવિધાઓ સાથે બાળકોને સારું શિક્ષણ મળે, સારું ભણી ગણીને બાળકો પોતાનું ભવિષ્ય બનાવે તે માટે આ શાળા બનાવવામાં આવી છે. અને સાથે બીજા ત્રીસ લાખ રૂપિયા સરકાર તરફથી ફાળવવામાં આવે છે કે બાળકોની સુવિધા માટે પેવર બ્લોક થાય અને તેમની સુરક્ષા માટે કમ્પાઉન્ડ વોલ થાય તે માટે પણ વધુ ત્રીસ લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને આજ રોજ સાંઢા શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.